હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને હું ગુજરાતીમાં સીવણ ક્લાસના વિડીયો આ ચેનલ ઉપર મૂકું છું. દરેક જાતના સીવણ ક્લાસના ગુજરાતીમાં વિડીયો આપણી ચેનલ ઉપર મળી રહેશે. એ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો ને લાઈક કરી દેજો ને તમારા મિત્ર કાં તો સગા સંબંધી જોડે શેર કરી દેજો. હવે આપણે વિડીયો ચાલુ કરીએ.
અહીં આગળ આપણે 3 મીટર કાપડ લીધું છે ને આ રીતે આપણે ડબલ ફોલ્ડ કરીને વારી દીધું છે. અહીં આગળ આ રીતે તમારે 4 બેવડી રાખવાની છે. પહેલાં આપણે કોઠો કટિંગ કરવાનો છે, જે ઉપરનો કોઠો આવે આપણે એ કટિંગ કરવાનો છે. અહીં આગળ 3 મીટર આપણે કાપડ લીધું છે. લંબાઈ આપણે 36 છે, શોલ્ડર 14.5 છે, ગળું આગળનું 6.5 છે, પાછળનું ગળું 3 છે, બાંય આપણે 20 છે, તેની મોરી 7.5 છે, કમર 31 છે અને ચેસ્ટ આપણે 35 છે. આનું આપણે કઈ રીતે માપ કરીને કઈ રીતે કટિંગ કરવું તે તમને આગળ બતાવી દઉં. પહેલાં અહીં આગળ કમર આપણે 31 છે, તેની મય 4 ઇંચ ઉમેરવાની એટલે 35 થાય અને 35ને આપણે 2 વતે ભાગી નાખવાની એટલે 17.5 થાય. ચેસ્ટ આપણે 35 છે, એની મય 4 ઉમેરવાની એટલે 39 થાય, 39ને 2 વતે ભાગી નાખવાની એટલે 19.5 થાય. પહેલાં આપણે લંબાઈ અહીં આગળ કોઠો કટિંગ કરવા માટે અહીં આગળ 15.5 મૂકવાનું છે. આગળ 15.5 મૂકી દીધા પછી આપણે અહીં આગળ શોલ્ડર 14.5 છે, એનું આપણે અહીં આગળ અડધું કરી દેવાનું એટલે 7.25 થાય. આ રીતે આપણે મૂકી દેવાનું છે, કેમ કે પાછળ ગળું આપણે ઊંચું છે એટલા માટે. આ રીતે નીચે અડધા ઇંચનું માર્કિંગ કરી દેવાનું છે. અહીં આગળ આપણે અઢીનું માર્કિંગ કરીને આપણે આ રીતે ક્રોસમાં આપી દેવાનું છે, કેમ કે આપણે શોલ્ડર ક્રોસ હોય એટલે આપણે ત્યાં આગળ ક્રોસ આપી દેવાનું. અહીં આગળ મૂળો 6 ઇંચનો ઉતાર્યો છે અને આગળ 14.5નું એક માર્કિંગ કરી દેવાનું છે. અને મૂળો આપણે 6નો રાખ્યો છે. અહીં આગળ 19.5 છે, એને આપણે આ રીતે અડધું કરી દેવાનું એટલે 9.75 થાય છે. આગળ 9.75 મૂકી દેવાનું અને 1.5 ઇંચ આપણે દબાણ લઈ લેવાનું છે. ઉપર જે શોલ્ડર મૂક્યો 7.25 આપણે શોલ્ડર મૂકી દેવાનો, એટલે આ રીતે આપણે કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે 17.5 કમર છે, એને આપણે આ રીતે અડધું કરી દેવાનું એટલે 8.75 થાય છે. અહીં આગળ 8.75 મૂકી દેવાનું અને 1.5 ઇંચ આપણે દબાણ લઈએ. આ 1.5 ઇંચ આપણે દબાણ લીધા પછી આપણે 1 ઇંચ આપણે એક્સ્ટ્રા ટક્સ મારવાનો છે, એનો આપણે 1 ઇંચ લઈ લેવાનો છે. ત્યાર પછી આપણે માર્કિંગ કરી દઈએ. ત્યાર પછી આપણે હવે મૂળો ગાળવા માટે અહીં આગળ 1.25 ઇંચનું માર્કિંગ કરવાનું, અહીં આગળ આપણે 2 ઇંચનું માર્કિંગ કરવાનું છે. અહીંથી ત્યાર પછી આપણે આ રીતે જોઈન્ટ કરી દેવાનું છે, એટલે આપણા મૂળો કમ્પ્લીટ ઉતરી ગયો. આ રીતે તમારે માર્કિંગ કરી દેવાનું અને ત્યાર પછી આપણે કટિંગ કરી દઈએ. આ રીતે અહીં આગળ આપણે કટિંગ કરી દેવાનું. તમને ફૂલ ડિટેલ સાથે આપણે કોઠો કટિંગ કરતાં તમને શીખવાડ્યો છે, એટલે વીડિયો પસંદ આવ્યા હોય તો લાઈક કરી દોજો. તમારા મિત્ર કાં તો સગા સંબંધી જોડે સીવણ ક્લાસનું કામ શીખતા હોય તેની જોડે શેર કરી દોજો. અહીં આગળ આપણે આ રીતે કમ્પ્લીટ કોઠો ઉપરનો કટિંગ થઈ ગયો. હવે એનું ગળું કઈ રીતે કટિંગ થાય ને ટક્સનું નિશાન કઈ રીતે થાય તે પણ તમને બતાવી દઉં. આ રીતે આપણે પહેલાં બેક સાઈડનું બનાવી દઈએ. અહીં આગળ ગળું 3 ઇંચનું કાપવાનું છે અને અઢી આપણે અહીં આગળ મૂકી દેવાનું, ઉપર અઢી નીચે અઢી. અહીંથી આપણે આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનું, એટલે આપણા બેક સાઈડનું ગળું કમ્પ્લીટ કટિંગ થઈ ગયું. હવે આગળનું આપણે ફ્રન્ટ કટિંગ કરીએ. અહીં આગળ પહેલાં આપણે આગળ પાછળ કરતાં આગળનો અડધા ઇંચનો મૂળો એક્સ્ટ્રા આ રીતે ગારી દેવાનો છે. હંમેશા આગળનો મૂળો પાછળ કરતાં વધારે ગારી લેવાનો. આપણે અહીં આગળ અઢીનું માર્કિંગ કર્યું, અહીં આગળ આપણે 6.5, અહીં આગળ અઢીનું, ને ત્યાર પછી આપણે આ રીતે દોરી દેવાનો. અહીંથી આપણે વી શેપ આપી દેવાનો છે, કેમ કે આગળ આપણે વી શેપ રાખવાનો છે. અહીંથી આપણે આ રીતે કટિંગ કરી દેવાનું. બન્યા પછી આ રીતનો વી શેપ દેખાશે, પાન આકાર જેવો. હવે ત્યાર પછી આપણે ટક્સનું નિશાન કરવાનું છે, કેમ કે મોટી બેબીનું હોય, મોટાનું હોય એટલે આપણે ટક્સ મારવો જરૂરી છે. અહીં આગળ આગળ કરતાં આપણે પાછળ, પાછળ કરતાં આગળ આપણે ઉતાર્યું છે. આગળ 10.5નું માર્કિંગ કરવાનું. અહીં આગળ આપણે 4 ઇંચ લેવાનું છે. અહીં આગળ ટક્સ મારવા માટે અડધો અડધો ઇંચ આપણે બે સાઈડ મારી દેવાનું આ રીતે. ને બે સાઈડ અડધો અડધો ઇંચનું માર્કિંગ કર્યું ત્યાં આગળ આપણે આ રીતે ચેંકા મારી દેવાનું, એટલે ટક્સ સીવતી ઘડીએ આપણને ટક્સ મારતા ઇઝી પડે એટલા માટે. નહીં કોઈ પણ અણિયાવાળી વસ્તુ લઈને આપણે અહીં આગળ જે માર્કિંગ કર્યું તેની ઉપર આપણે ઓલ પાડી દેવાનો છે, એટલે આપણને સીવતી ઘડીએ ફટાફટ મળી જાય ને એકદમ ઇઝી રીતે તમારે સીવતા વાર ના લાગે. આનો સીવવાનો વીડિયો તમને આપણી ચેનલ ઉપર કાલે મળી જશે, કાં તો તમને કાલે આ વિડીયોની પાછળ તમને લિંક મૂકી આપીશ, કાં તો ડિસ્ક્રિપ્શનની મેં તમને મૂકી આપીશ, તો તમે જોઈ લોજો કે કઈ રીતે બનાવાય. આપણે અહીં આગળ અડધા ઇંચનું ક્રોસ આપી દીધું પાછળ, એ રીતે તમારે આપી દેવાનું છે. હવે ત્યાર પછી આપણે નીચેનો ઘેર કાઢવાનો છે. આપણે અહીં આગળ આ રીતે ક્રોસ કરી દેવાનું છે. જોઈ લો, આ રીતે તમને ડાયરેક્ટ મૂકીને નથી બતાવતો, તમને ડાયરેક્ટ અહીં આગળ આ રીતે મૂકીને બતાવું છું. અહીં આગળ તમારે આ રીતે જોઈ લો, આ રીતે તમારે ક્રોસ આપી દેવાનું છે. એટલે તમારે અહીં આગળ નીચે અમરેલા ઘેર જેવો અમરેલા થશે. આ રીતે અહીં આગળ ક્રોસ આપી દેવાનો. અને આપણે પછી અહીં આગળ કોઠો આપણે જે કટિંગ કરેલો એ માપી લેવાનું છે. 10.5 થાય છે, ટક્સનું નથી માપવાનું. અહીં આગળ આપણે 10.5 આપણે મૂકીને આપણે આ રીતે માર્કિંગ કરી દેવાનું છે. અહીં આગળ આપણે અડધો ઇંચ વધારે રાખીને અહીંથી આ રીતે ક્રોસ આપી દેવાનો, રાઉન્ડ શેપ આપી દેવાનો છે. આ રીતે તમારે રાઉન્ડ આપી દેવાનો. પછી આપણે આ રીતે માપી જોઈએ, 10.5 થઈ જાય છે આ રીતે અહીં આગળ, એટલે તમારે કોઠામાં પરફેક્ટ રીતે બેસી જશે. હવે આપણે અહીં આગળ 15.5 મૂકેલું એટલે અડધો ઇંચ આપણે ડબ્બાનું લઈને આપણે 15 ઇંચ મૂકીને અહીં આગળ 36 લંબાઈ છે એટલે 1 ઇંચ આપણે વારવા માટે એટલે 37 ઇંચનું આપણે અહીં આગળ માર્કિંગ કરી દેવાનું છે. આ રીતે ગોળ ફરતામાં તમારે મૂકીને આ રીતે માર્કિંગ કરી દેવાનું ગોળ ફરતામાં, એટલે તમારે એક જ ધાર્યો ઘેર આવે. તમને અહીં આગળ લીટી દોરીને ઊભી બતાવી દઉં. આ રીતે તમારે લીટી દોરી દેવાની છે, માર્કિંગ કરી દેવાનું. ત્યાર પછી આપણે અહીંથી આ રીતે પહેલાં નીચેનું કટિંગ કરી લઈએ. આપણે આ રીતે અહીં આગળ રાઉન્ડ શેપમાં કટિંગ કરી લેવાનું છે. અને ત્યાર પછી આપણે ઉપરની સાઈડ બી એ રીતે જ કટિંગ કરી લેવાનો છે. આ આપણે અહીં આગળ ચેકો મારી દેવાનો, એટલે કોઠામાં સેન્ટર મેળવતા ફાવે એટલા માટે મેં ઉપર ક્રોસ એટલા માટે રખાયું છે કે ત્યાં આગળ તમને પછી બન્યા પછી ઘેર દેખાય અને આ રીતે તમારે નીચે રાઉન્ડ શેપ આવી જશે. અહીં આગળ પણ રાઉન્ડ શેપ છે, પણ તે સીવતી ઘડીએ તમને આઈડિયા આવશે. તેનો વિડીયો ચોક્કસથી તમે જોજો તો તમને ખ્યાલ આવશે. હવે આપણે અહીં આગળ બાઇંગનું સેટિંગ કરવાનું છે, કેમ કે ફૂલ સ્લીવ છે એટલે આપણે કાપડની મય એડજસ્ટ કરીને તમારે ફૂલ સ્લીવ કટિંગ કરવાની. આ રીતે આપણે અહીં આગળ ફૂલ સ્લીવ નીકળી જાય એવું છે એટલે આપણે અહીં આગળ આ રીતે ગોઠવી દીધું. વિડીયો પસંદ આવ્યા હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે 20 ઇંચ છે એ નીકળી જાય છે એટલે આપણે અહીં આગળ પહેલાં ઉપર માર્કિંગ કરી દઈએ, પછી મૂળો ઉતારવા માટે 3 ઇંચ, અહીં આગળ 20 ઇંચ છે એટલે 20.5 મૂકીએ ને 1 ઇંચ આપણે વારવા માટે એક્સ્ટ્રા લીધું છે.
આ રીતે પછી નીચે બે માર્કિંગ કરી દેવાના છે. હવે આપણે જે કોઠો કટિંગ કરેલો એ આપણે એનો મૂળો માપી લેવાનો છે, કેમ કે પરફેક્ટ તમારે બાય બેસાડવી હોય તો આ રીતે માપી લેવાની. 9.5 થાય છે એટલે આપણે અહીં આગળ 1 ઇંચ માઇનસ કરી દેવાનું, એટલે 8.5 આપણે મૂકી દેવાનું છે અને 1.5 ઇંચ આપણે અંદર દબાણ લઈ લેવાનો છે. અને અહીં આગળ આપણે 7.5 હતું એટલે અહીં આગળ 3.75 આવે છે, એ મારીને 1.5 ઇંચ આપણે એક્સ્ટ્રા દબાણ લઈ લઈએ. અને ત્યાર પછી આપણે આ રીતે માર્કિંગ કરી દેવાનું. અહીંથી આપણે બાયનું ગાળી લેવાનું છે. આ રીતે તમારે રાઉન્ડ શેપમાં આપી દેવાનું અને 1.5 ઇંચ આપણે સીધું રાખવાનું છે. અને ત્યાર પછી આપણે અહીં આગળ આ રીતે કટિંગ કરી દેવાનું અને અહીં આગળ ઉપર આપણે રાઉન્ડ શેપ આપી દઈએ અને અહીંથી આપણે 1.5 ઇંચ સીધું કટિંગ કરવાનું છે, એટલે દબાણમાં જતું રહે એટલા માટે અહીં આગળ આપણે નીચે ટક્સ મારી દઈએ. અને હવે આપણે અહીં આગળ સેન્ટરમાં ચેકો મારી દઈએ, તે આપણે શોલ્ડર પર મેળવવાનો છે. અને ત્યાર પછી આપણે અહીં આગળ અડધા ઇંચનું આગળનું ગારણ આપી દઈએ. આ રીતે તમારે પરફેક્ટ આ રીતની બાય કટિંગ કરી લેવાની. ત્યાર પછી આપણે અહીં આગળ સેન્ટરનો પાછો ચેકો મારી દીધો એટલે થઈ ગયું. હવે આપણા આગળનો પણ કોઠો કટિંગ થઈ ગયો, આ પણ થઈ ગયું. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you.